કવાંટ તાલુકાના મોટી દેવત હાઈસ્કૂલ ખાતે ટીબી જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. આરોગ્ય શાખા છોટાઉદેપુર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાવલ વસાવાની સૂચના અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર જિલ્લા અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શનથી ટીબી જનજાગૃતિ અભિયાન અંતર્ગત સરકારી માધ્યમિક શાળા દેવત ખાતે ટીબી ટીયુ કવાંટથી અરવિંદભાઈ રાઠવા, એસટીએસ તથા પરેશભાઈ ત- સાથે ટીમ દ્વારા સમુદાયમાં ટીબી રોગ વિશે જાગૃતતા આવે તે માટે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે ટીબી એક ગંભીર બીમારી છે, પરંતુ નક્કી કરવામાં આવેલા સમયગાળે નિયમિત રીતે સારવાર લેવાથી તે મટી શકે છે અને ગુજરાત આરોગ્ય વિભાગના સરકારી દવાખાનામાં તેની તપાસ અને સારવાર જેવી સેવાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ છે. તપાસ અને દ- દરમિયાન સારો પૌષ્ટિક આહાર લઈ શકે તે માટે સરકાર દ્વારા સારવાર શરૂ કરવામાં કરવા પછી સારવાર પૂર્ણ થાય ત્યાં સુધી દર્દીને બેંક એકાઉન્ટમાં દર મહિને એક હજાર રૂપિયાની રાશિ પણ જમા કરવામાં આવે છે જેવી સેવા સેવાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. જનજાગૃતિના ભાગરૂપે યોજાયેલા સેમિનારમાં તાલુકા ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ, તાલુકા ટીબી સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા તથા પ્રા- પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એમપીએચડબલ્યુ સંજયભાઈ આરોગ્ય સહિતના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ સરકારી વા- માધ્યમિક દેવત પ્રિન્સિપાલ વિજયભાઈ રાઠવા, સરકારી માધ્યમિક શાળા ખાતે સહિતના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળી આ અંગે લેબ ટેકનિશિયન પરેશભાઈ વૈદ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એ હવાના માધ્યમથી ફેલાય છે, બરાબર? કેવી રીતના ફેલાય છે? હવાના માધ્યમથી. તો માની લો કે કોઈ વ્યક્તિને ટીબી થયેલો છે, બરાબર? તો એ વ્યક્તિ ખાંસે, છીંકે, થૂકે તો એના જીવાણુ એ હવામાં ઉડે છે, બરાબર? અને બીજા વ્યક્તિ જ્યારે શ્વાસ લે છે ત્યારે એના શ્વાસની અંદરથી ફેફસામાં ચેપ લગાડે છે, બરાબર? તો ઘણા.